ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ચાવજ અને નબીપુર રેલ્વે સ્ટેશન વચ્ચે અજાણી મહિલાનું વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની અડફેટે મોત. ભરૂચના ચાવજ અને નબીપુર રેલ્વે સ્ટેશન વચ્ચે એક અજાણી મહિલાનું વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની અડફેટે મોત નિપજવા પામ્યું હતું. રેલવે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ગતરોજ સાંજના સાડા સાત વાગ્યા પહેલા એક અજાણી સાઈઠ વર્ષના આશરાની મહિલા ચાવજ અને નબીપુર રેલ્વે સ્ટેશન વચ્ચે ડાઉન રેલવે લાઇનની બાજુમાં ટ્રેન નંબર બાવીસ હજાર નવસો એકસઠની અડફેટે આવી જતા શરીરે ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળે જ કરુણ મોત નિપજવા પામ્યું હતું. ઘટનાની જાણ ભરૂચ રેલવે પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ હેમેન્દ્ર કુમાર રમણલાલને થતા તેઓએ ઘટના સ્થળે પહોંચી મૃતક મહિલાના મૃતદેહનો કબજો મેળવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. મૃતક મહિલા શરીરે મજબૂત બાંધાની રંગે ઘઉં વર્ણ, ઊંચાઈ આશરે પાંચ ફૂટ, કાળા રંગનું સફેદ ઝીણી ફૂલ ડિઝાઇનવાળું ફાટેલું લોહીના ડાઘાવાળું ગાઉન, ડાબા હાથની કલાઈ ઉપર હિન્દીમાં સામસુ નામ ત્રોફાવેલ છે. મૃતક મહિલાના વાલી વારસોને ભરૂચ રેલવે પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવાયું છે. Yakub Patel, Bharuch.